તો મિત્રો સમય આવી ગયો છે pashupatinath નો દર્શન કરવાનો. હાય કરો, હાય કરો, હાય. ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, મિત્રો આ બધા જમવા નીકળ્યા લાગે નહીં? નમસ્તે, સત શ્રી અકાલ, કસકાઈ ગડો હાલ, કેમ છો મિત્રો? મજામાં? બધાને જય શ્રી રામ મિત્રો and good morning. And finally તમારો ભાઈ ત્રણ દિવસે પહોંચી ગયો હે નેપાળ. અને કાલે આપણે નેપાળ પહોંચ્યા મિત્રો રાતે. એમ તો આપણે એન્ટ્રી છ વાગે જ લઈ લીધી હતી બોર્ડરની અંદર, પણ આપણે kathmandu માં પહોંચ્યા આપણે દસ અગિયાર વાગે. મસ્ત મજાની એક હોટલ ગઈ હતી. વિક્ટર
कैसा लग रहा है तुमको nepal में आके?
ફાઇનલી પહોંચી ગયા. આમ તો જો હીરોની એન્ટ્રી થાય. ઓહો હો, મેચિંગ મેચિંગ મિત્રો. આમ જો મારો મેં શર્ટ લીધો, એની શર્ટ લીધો, મેચિંગ મેચિંગ કર્યું છે. અને મસ્ત મજાની મિત્રો બાલ્કની વ્યૂ જોવો તમે ભાઈ સાહેબ. અને અહીંયા તડકો છે મિત્રો, એક ઉપર અહીં છે ને પોખરા છે ને, ત્યાં બરફ બરફ પડે છે. આપણે શાયદ આપણે કાલે જવાનું થાય. અહીંયા આપણે મહાદેવનું pashupatinath છે અહીંયા kathmandu માં. ઘણું બધું ત્રણ ચાર પ્લેસ છે, એ લખીને રાખ્યું, એ ફરવાનું છે. અને તમે અહીંયા નેપાળ ફરવા આવી શકો મિત્રો તમારી ગાડી લઈને. કંઈ નહીં, ખાલી એક પરમિટ બનાવવી પડે. અને એક દિવસનું ચાર્જ છે સાડા ચારસો રૂપિયા. તમારે નેપાળ આવવું હોય ને તમારી ખુદની ગાડી લઈને તો, અને સાત દિવસના તમે પરમિટ બનાવી શકો. સાત દિવસ પછી તમારે પાછી રિન્યુ કરાવવી પડે, એ kathmandu માં થઈ જાય. બાકી તમારે આવવું પડે kathmandu માં. અને હવે આપણે નીકળવું છે pashupatinathના દર્શન કરવાનું, ઘણું બધું છે. તો ચલો કન્ટિન્યુ. હાય કરો, હાય. અને હવે મિત્રો તમને કંઈક એવું બતાડું કે તમને મજા આવશે. આમ જો, આ નથી બતાડવાનું, આ જુઓ તમે. <laughs> કોપીરાઇટ નહીં આવે ને? ના આવે ને? આમ જો અહીંયા મિત્રો મફતના ભાવમાં જડે છે, પણ આપણે પીતા નથી. હાલો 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 ભાઈ હાલો, હવે આપણે જવું છે બહાર ફરવા. મિત્રો તમને હમણાં કહું આપણે ક્યાં ફરવા જવું છે. હા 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 મિત્રો, તડકો જોઈને તો આમ મજા જ આવે, ગલગલિયા થાય અંદર થઈને. આપણો પ્રલય હો, નેપાળમાં એવી આપણી ગાડીઓ ઉડે તો જા. ફાઇનલી મિત્રો હોટલેથી નીકળી ગયા ને હવે આપણે જઈએ મસ્ત મજાના આપણા મહાદેવના દર્શન કરવા pashupatinathના. અને તમે ખાલી વ્યૂ જોવો ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ.
કે આ વર્ષ પૂરું થશે એ પેલા આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન શ્રાવણ મહિનામાં કમ્પ્લીટ કરી લીધા અને વર્ષ પૂરું થયું એ પેલા pashupatinathના દર્શન કમ્પ્લીટ કરી લીધા.
હા હા બધા મિત્રો આપણે અમે બાર જ્યોતિર્લિંગના દર્શન કરીને ઘરે ગયા ને તો બધા એમ કહેતા હતા કે તમે હે ને pashupatinathના દર્શન કર્યા? મેં કીધું ના, કે નથી કર્યા. તો એ કે તમે ઈ કરો ને ત્યારે તમારા બાર જ્યોતિર્લિંગ દર્શન કમ્પ્લીટ થાય. તો એ તમે કમેન્ટ કરજો એવું હોય કે ના હોય. અને હવે જઈએ આપણે મસ્ત મજાના મહાદેવના દર્શન કરવા. તો ચલો કન્ટિન્યુ.
અને મિત્રો એની ગાડી જો, આ ચાઇનાની ગાડી એ છે ને બધું,
હમ બીવાયડી
બીવાયડી ચાઇનાની કંપની
આ
ચાઇના
છે આ.
ચાઇનાની કંપની મિત્રો, ચાઇનાની ગાડીઓ ઘણી હો. આમ જો બીવાયડી બોર્ડર, ચાઇનાની બોર્ડર.
બોર્ડર લાગુ પડે ને એટલે એ લોકો વધારે સંબંધ ચાઇના રે, ઇન્ડિયા રે, વધારે.
હમ બાકી મિત્રો નેપાળ આમ જો ખાલી આ જોઈને જ મને એમ થાય કે ના ભલે એન્ટ્રી લીધી ને હજી તો આમ જો આખું નેપાળ તો અંદર છે. જાય ઝૂમ કરી લ્યો, ના દેખાય તો.
વચ્ચે પહાડ છે આપણી વચ્ચે.
અને વચ્ચે એક વચ્ચે પહાડે જો આવો એને એ ટપી જાય એટલે સીધું નેપાળ આવી જાય. પણ એ ટપવા માટે મિત્રો બસો સો બસો કિલોમીટર ગાડી હાંકવી પડે ત્યારે ટપી શકો. આપણે મિત્રો દર્શન કરવા તો જતા હતા પણ હેને બધાને મત કર્યું, આપણે બધાને ભૂખ બહુ લાગી. પછી હું આમ જો ગાંઠિયા ને ખાખરા આમાં હે, આમાં હે મિત્રો અડદિયા, ઘરના અડદિયા, અડદિયા અડદિયા.
અરે દિયા
હમ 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 હમ. નેપાળમાં આવીને અડદિયા ખાય મિત્રો, ઈ એસ કે ઓ. મિત્રો આજે તમારા ભાઈનો વાહો દુખે છે, ગાડી હાકી હાકીને બે હજાર કિલોમીટર કાપ્યા ને તો હું તમારા ભાભીને કહું કે હું હેમાંશુ બે જરીક જતા આવીએ
સીટ બેટાઈ મારી લીધો, બાકી મોઢા પર મારે આનાથી વધારે બોલાય નહીં બ્લોગમાં. બાકી હજી બે શબ્દ કહેતો.
એવું હોય. સમજી ગયા મિત્રો ક્યાં જવાનું કહું? ચલો ચલો કન્ટિન્યુ. મિત્રો હું હોટલેથી નીકળ્યો રિસોર્ટેથી, હજી મને એક હોરન નથી સંભળાણો નેપાળની અંદર. બોલો kathmandu ની અંદર. આ નેપાળનું મોટા મોટું સિટી છે ને હો, અહીંથી
અહીંથી આમ તમારી બાજુ. હા, તમારી બાજુ સીધી જવા દેવી. આપણે સીધી જવા દેવી.
નીચે નીચે ના એટલે જ આમાંથી પોરવવાની છે મિત્રો, માથે અડી જાય ને બીજું તો ગયું ગાડી.
હા,
ના મિત્રો આપણે એમ થાય નદી આવેલી આપણને, નદી નથી મિત્રો, ઈ ગટર છે ગટર.
અત્યારે આવતા આવી ગયું મને તો એકવાર ઘરે પહોંચતા ને પછી ના આવતા જાવું ત્યાં જાજે ને. એવું તો મને કોઈ દી કહેવાનું જ નહીં, ખાઈ પીને બેઠું રહેવું.
મોઢું નથી દેખાવ.
બેઠો નથી રહેતો, બરોબર?
હું બેઠો રહ્યો તો શું કર્યો,
મોબાઈલ રાખો મારા સામે, ક્લિપ મૂકજો. માં હિમાંશુભાઈ ક્લિપ કાપ નાખજો,
તો શું કર્યું હતું, તો શું કર્યું હતું?
હું બેઠો નથી.
આગળથી જમણી સાઈડ છે, ઓલો ખટારો પીડ્યો.
આગળથી જમણી સાઈડ હાલો બાઈથી મિત્રો. હવે અહીંયા ક્યાંક ફરવા આવ્યા ને હક નથી થતું. પછી મેં એવું ચાર પાંચ દિવસ બાઈથી નથી ને, સમજ રહ્યો સમજ રહ્યો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અહીં pashupatinath અને મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી છે અને નીકળી ગયા અહીં દર્શન કરવાના. અહીંથી અને હજી આપણે અડધો કિલોમીટર હાલીને જવું પડશે ત્યારે આપણે pashupatinath પહોંચશું. અને વિક્ટરને ભેગો લઈ જાય કેમ કે ગાડીમાં તો એને રખાય નહીં. અહીંથી મિત્રો છે ને આપણે મંદિરમાં એન્ટ્રી કરી શકશું. અને આમ જો ટ્રાફિક હે ભાઈ સાહેબ, વાત જવા દ્યો. અને મંદિર છે ને મિત્રો કમસે કમ પાંચ સાત વીઘામાં નહીં હોય, પાંચ સાત વીઘામાં મિત્રો મંદિર હશે અને અહીંથી આપણે એન્ટ્રી છે.
હા, એટલામાં.
ચલો કન્ટિન્યુ. તો મિત્રો સમય આવી ગયો છે pashupatinathનો દર્શન કરવાનો, આપણા મહાદેવનો દર્શન કરવાનો. અને અહીંથી મેન ગેટ છે, અહીંથી આપણે અંદર એન્ટ્રી લેશું ને જાશું દર્શન કરવા, બરાબર. અને ત્યાં અંદર ફોન અલાવ નથી, છતાં જો દર્શન થશે તો કરાવશું, ઠીક છે.
ફાઇનલી મિત્રો મસ્ત મજાના દર્શન કરીને ફરીથી નીકળી ગયા અહીં આપણે
ગાડીમાં.
ગાડી સાઈડ જવા, કેમ કે વિક્ટરથી ભાઈ થાકી ગયા છે હવે.
વિક્ટરથી થાકી ગયા અહીં મિત્રો, વારા ફરતી દર્શન કરવા ગયા ને એવી રીતે કર્યું. રહેતો નથી ક્યાંય, જન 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 જેવું માણા હોય એમનો ભાઈગા જ રાખે, ભાઈગા જ રાખે. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા અહીં ગાડીમાં. ને આજે તો વિક્ટર હે ને મિત્રો થકવી દીધા ને જોઈ લઈને આટલું રમકડું લેવા ને લાઈટું કરે બેઠો બેઠો. અને તમારો ભાઈ નેપાળથી શું લીધું? નેપાળથી એટલે અહીં મંદિરમાં શું લીધું? આમ જો મસ્ત મજાનું હે ને લીધું હે, મને ગમ્યું. અને શું કહેવાય ખબર નહીં નેપાળી ભાષામાં, તો જે કહેવાતું હોય કમેન્ટ કરજો. અહીં લખ્યું હોય નેપાળ. બાકી મને એમ લાગ્યું મસ્ત ગમ્યું એટલે લઈ લીધું છે. અને હવે આપણે નેક્સ્ટ લોકેશન ક્યાં જવાનું છે? તમારા ભાભી બુક ખોલીને બેઠી છે, નીકળીએ હમણાં.
નેટવર્ક આવતું નથી.
નેટવર્ક આવતું નથી એટલે નેટવર્ક આવે એટલે નીકળીએ. તો આપણે નેક્સ્ટ લોકેશન ઉપર જઈએ મિત્રો. આપણે ક્યાં
swayambhunath
ત્યાં શું હે?
એ મને નથી ખબર હું.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અહીં swayambhunath અને મંદિર છે એમાં ઉપર. અહીં મસ્ત મજાની મિત્રો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી. અને મિત્રો આમ જો આમથી વ્યૂ જો ભાઈ સાહેબ નેક્સ્ટ લેવલ. અહીંથી એને આખું kathmandu દેખાય, પણ હજી આપણે ઉપર જાવું એ બહુ જ મસ્ત દેખાય. આપણી પાસે મિત્રો છે ને ટિકિટ લેવામાં આવી છે, નેપાળી અહીંના હોય ને એને ફ્રી હોય, બાકી આપણા પાસે પચાસ રૂપિયા એક જણસના ટિકિટ લીધી છે. અને તમે વ્યૂ ચેક કરો ભાઈ સાહેબ, આમ જો તમે વ્યૂ ચેક કરો, જોરદાર. કા પણ ઠંડી છે થોડી થોડી, બાકી મર્દને ઠંડી ના લાગે, ઘડીક વાર પછી લાગશે, વિડીયો બંધ થાય ને પછી લાગશે. ફાઇનલી મિત્રો આપણે ઉપર પહોંચી ગયા અહીંયા. અને ભાઈ સાહેબ થોડોક હા ચડી ગયો, કેમ કે સીડી હતી ને, ફટાફટ ચડીને આવ્યા. અને જે લોકેશન છે ચેક કરો ભાઈ સાહેબ, આમ જો ને અહીંથી આખું kathmandu દેખાય, હમણાં તમને બતાવું. બાકી તમે ઉપર મંદિર વંદિર ને જો ભાઈ સાહેબ નેક્સ્ટ લેવલ. અને મિત્રો અહીંથી આખા kathmandu નો હે ને વ્યૂ દેખાય, પણ આ વાંદરાનું ધ્યાન રાખવું પડે, વળી મોબાઈલ મોબાઈલ જટીને વયા જાય તો. આમ જુઓ તમે વ્યૂ જુઓ ભાઈ સાહેબ, આમ જુઓ તમે નેક્સ્ટ લેવલ. અને આમ જુઓ વ્યૂ કેવું લાગ્યું, ભલે આવ્યા નેપાળે.
બહુ મસ્ત, બહુ મસ્ત. આ જોઈને તો મને મંદિર એમ થયું ના.
આમ જો આવું બધું આપણે હે ને વ્યૂ આપણે રીલમાં જોયું તો આજે રિયાલિટીમાં જોઈ લીધું. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો વ્યૂ આનંદ માણી લીધો, મસ્ત મજાના ફોટા પાડ્યા. નેપાળ ખાલી એક આ લોકેશન જોઈ લીધું ને તમારા ભાઈએ દિલ ખુશ થઈ ગયું. જરૂરથી તમે નેપાળ આવજો. અને હવે ફરીથી આપણે નીકળી ગયા પાછા નીચે તરફ. તો ચલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો પાછા આવી ગયા અહીં ગાડી પાસે અને આપણો વિક્ટરને છે ને આપણે ગાડીમાં મૂકીને છે ને વયા ગયા હતા. ફાઇનલી મિત્રો હવે બસ સાંજ પડી ગઈ છે ને આજના ફરવામાં એટલું. હવે આપણે જઈએ હોટલ તરફ, તો ચલો કન્ટિન્યુ. બાકી અહીં શોપિંગ માર્કેટ બહુ મસ્તી ને મિત્રો, અહીંયા સ્વેટર, જર્સી બધું બહુ સારું મળે અહીં બધું, સમજ્યા? અને હવે આપણે નીકળી ગયા હોટલ તરફ, શોપિંગ કર્યા જેવી છે મિત્રો. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા છે હોટલે અને જે હોટલે આપણે રોકાણા હતા એ જ હોટલે આવી ગયા છે ને મિત્રો. આપણે છે ને મેં હમરે
વગર તો નથી.
અહીંયા ઉપર પકડવાનું ને પછી આમ ફૂલ ગવાનું.
ઓકે, અહીં ઉપર પકડ.
અને આ ફૂલ કઈ આમ ભાર દઈને થાય ને, પણ આ સાંભળવા નથી દેતો અમારો. લા ભાઈ, લાવ લાવ લાવ. આને હાટું મસ્ત રમકડું લીધું મિત્રો ભાઈ હાટું. તો આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો. હું તમને મળું ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય Shri Ram and bye bye.